Question number 6. Question number 6માં કહે છે કે 589 nm તરંગ લંબાઈ ધરાવતા તરંગની ઊર્જા ગણો. તો બેટા, તરંગ લંબાઈ લેમડા આપણને આપી દીધું છે 589 nm છે, એને મીટરમાં ફેરવી દઈએ તો 589 ઇન્ટુ 10ની -9 મીટર. ઈનું સૂત્ર તમે જાણો છો, HC by lambda. તો ઈ જૂલમાં મળશે. પહેલાં જૂલમાં શોધી કાઢો. 6.626 ગુણ્યા 10ની -34, 3 ગુણ્યા 10ની 8 ભાગ્યા લેમડાનો જવાબ આવી ગયો છે 589 ઇન્ટુ 10ની -9. હવે બેટા, આનું સાદું રૂપ આપી દઈએ આપણે, ધ્યાન આપજો. તો જવાબ આવશે 0.03347 ઇન્ટુ 10ની -17. તો હવે બેટા, આ 10ની -17 આવી ગયું. એને વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિમાં 3.33 બરાબર 3.347 ઇન્ટુ 10ની માઇનસ, બે પોઈન્ટ આગળ લાયા એટલે બે વધી ગયું, -19 જૂલ આવી ગયું. હવે જુઓ બેટા, આટલા જૂલ હોય તો એક ઇલેક્ટ્રોન વોલ્ટ. તો આને ઇલેક્ટ્રોન વોલ્ટમાં ફેરવવા માટે 3.347 ઇન્ટુ 10ની -19ને આપણે ભાગી દઈએ છીએ 1.602 ઇન્ટુ 10ની -19. -19 -19 નીકળી ગયું. 3.34 ભાગ્યા 1.602 કરીએ તો 2.089 મળશે, which is approximately 2.1 electron volt. જોઈ લો, તો આન્સર નંબર 1 તમારો અહીં સાચો વિકલ્પ છે.